નમસ્કાર ખેડૂત મિત્રો, તો આજે હું છું પ્રદીપ ગુજરિયા, યુએસ એગ્રીસીડ વતી. તો આજે આપણે આવ્યા છીએ મહુવા તાલુકાના મોટા ખુટવડા ગામે એક પ્રગતિશીલ ખેડૂતને ત્યાં. તો આજે હવે આપણે ખેડૂતને જ પૂછીએ કે એમનો પરિચય આપે. તો તમારું પહેલાં નામ આપો.
મારું નામ ઠોળિયા વિનોદભાઈ પૂનાભાઈ, ગામ મોટા ખુટવડા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર.
મોબાઈલ.
મોબાઈલ નંબર 9429344241.
બરાબર. તો હવે તમે આ વેરાયટી કેટલા વર્ષથી કરો છો?
ઘણા વર્ષથી કપા કરું છું, પણ આ પહેલી વરસ આવ્યું છે ને પરેણે લાલભાઈ આપેલું છે.
બરાબર બરાબર. તો તમને પરાણે લાલભાઈ આપ્યું છે આ વેરાયટી તમે કરો, બરાબર બરાબર.
હા, એ કે આ બે ઠેલી તો લઈ જ જવાનું છે.
તો આ જે કપાસ છે તો આમાં સૂચિયા પ્રકારની જીવાતનું કેવું રહે છે આમાં?
સુસ્ય પ્રકારની જીવાત નથી આવતી આમાં.
પ્લસ આમાં ઝીંડવું આ વરસાદ પહેલા કેટલું હતું, અત્યારે કેટલા?
150 ઝીંડવા હતા, અત્યારે 83 છે.
અત્યારે 83, 80, 85ની એવરેજ છે, બરાબર.
હા, રેન્જ કરી.
તો તમે બીજા ખેડૂત મિત્રોને શું સલાહ આપશો કે આ વેરાયટી કરાય કે ન કરાય?
આ કપા હોવાય, હા, ફરજિયાત.
વવાય, બરાબર. તો ખેડૂત મિત્રો, આ છે યુએસનું 4708. આ વેરાયટીમાં ટૂંકી ઘડીનું ઝીંડવું બેસે છે, પ્લસ આમાં 5 પેશીનું વધારે રહે છે,
હા, 5 પેશીની વધારે છે.
બરાબર. 5 પેશીનું ઝીંડવું વધારે આવે છે. તો કોઈ પણ ખેડૂતને કરવી હોય વેરાયટી તો તેમને શું સલાહ આપશો તમે? વેરાયટી કરી શકાય 100%?
વેરાયટી કરી શકાય એવી છે, સારી વસ્તુ છે.
કાંઈ.
આવતા વર્ષે ઘણા ખેડૂત વાવે એવી મારી ભાવના.
તો દાદા, તમારું શું કહેવું છે, આ વેરાયટી કરાય કે ન કરાય?
કરાય કરાય.
બરાબર. દાદા, તમે શું કહેવા માંગો છો, આ વેરાયટી કરાય કે ન કરાય? આમાં તમે જોઈ શકો છો, બતાવો આ ઝીંડવું, આ સિરીઝમાં ઝીંડવા બેસે છે, પ્લસ એક એક ડાળમાં 10 થી 12 ઝીંડવા આવે છે, તમે જોઈ શકો છો,
હા,
હું તો એમ મારે તો ન બોલાય એમાં. ખેડૂતનું હોય ને મને ખબર ન હોય.
આમાં જોઈ શકો છો. તો આ વેરાયટી કરાય દાદા?
આમ શું કહેવું પડે.
ઓકે, ધન્યવાદ.